નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. પાકિસ્તાન સંરક્ષણ પ્રધાને ચીમકી ઉચ્ચારી છે કે જો ભારત પાણી બંધ કરશે તો તેઓ ભારત ઉપર હુમલો કરશે. ખ્વાજા આસિફે કહ્યું છે કે જો ભારત સિંધુ કરારનું ઉલ્લંઘન કરે અને સિંધુ નદી ઉપર બંધ જેવું કંઈક બનાવે તો પાકિસ્તાન ભારત ઉપર હુમલો કરશે. બાંગ્લાદેશથી એક વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે. બાંગ્લાદેશના વચગાળાના સરકારના વડા મોહમ્મદ યુનુસના નજીકના સહાયકે કહ્યું કે જો ભારત પાકિસ્તાન પર હુમલો કરે છે તો ઢાકાએ ચીન સાથે હાથ મિલાવી અને ભારતના ઉત્તર પૂર્વીય રાજ્યો પર કબજો કરવો જોઈએ. આ દરમિયાન ભારતીય સેનાએ શનિવારે જણાવ્યું કે 2-3 મેની રાત્રે પાકિસ્તાની સેનાએ જમ્મુ અને કાશ્મીરના કુપવાડા, ઉરી અને અખનૂર વિસ્તારોમાં નિયંત્રણ રેખા પાર કરી અને ગોળીબાર કર્યો હતો. પાકિસ્તાની સેનાએ સતત નવમા દિવસે યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું છે. તો પાકિસ્તાનની માહિતી અનુસાર પ્રસારણ મંત્રી અતાઉલ્લાહ તરારે એક અકાઉન્ટ ઉપર ભારતમાં બ્લોક કરી દેવામાં આવ્યું છે અને તરાર દ્વારા પાકિસ્તાન પર ભારતીય હુમલાનો દાવો કર્યાના થોડા દિવસો પછી શુક્રવારે અગાઉ ભારતે પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફના સત્તાવાર યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને બ્લોક કરી દીધું છે. તો પાકિસ્તાને શુક્રવારે વાઘા બોર્ડર ખોલી દીધી છે, જે 30 એપ્રિલથી બંધ હતી, જેથી 21 નાગરિકો પાકિસ્તાન પરત ફરી શકે. આ લોકો તેમના વિઝા સસ્પેન્ડ થયા બાદ ભારતમાં અટવાઈ ગયા હતા. તો 22 એપ્રિલના રોજ પહેલગામની બૈસરન ખીણમાં આતંકવાદીઓના ગોળીબારમાં 26 પ્રવાસીઓ માર્યા ગયા હતા. ત્યારથી ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની પરિસ્થિતિ છે. વડાપ્રધાને જણાવ્યું કે સેનાને કાર્યવાહી કરવાની સંપૂર્ણ સ્વતંત્રતા છે.